મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે તુલસી પાસે શા માટે દીવો કરવામાં આવે છે તેના વિશે માહિતી મેળવીએ. ભારતીય સંસ્કૃતિમાં તુલસીનું એક અત્યંત સ્થાન છે. તુલસી માત્ર એક ઔષધિક છોડ નથી, પણ ધર્મ, આરોગ્ય અને આધ્યાત્મિક શક્તિના પ્રતીક રૂપે તેને માનવામાં આવે છે. આ કારણે જ હિન્દુ ધર્મોમાં તુલસીના વૃંદાવનમાં રોજ દીવો કરવામાં આવે છે. આ પરંપરા પછાડેલ રિવાજ નહીં, પણ સત્ય અને આધારિત ધાર્મિક અને વૈજ્ઞાનિક તત્વો ધરાવે છે. તુલસીના ધાર્મિક અને આધ્યાત્મિક મૂળ, જેમાં તુલસીને હિન્દુ ધર્મમાં વિષ્ણુપ્રિયા કહેવાય છે. ભગવાન વિષ્ણુની પ્રિયા રૂપે તેને સ્થાન મેળવ્યું છે. તુલસી વિવાહ અને વિદ્વાનો ગ્રંથોમાં તેનું મહિમા વર્ણવાયો છે. તુલસી પાસે દીવો શા માટે કરવામાં આવે છે? તુલસી દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે, ભક્તિનું પ્રતીક છે. દીવો કરવાથી તુલસીના તત્વો સક્રિય થાય છે. ઘરમાં પવિત્રતા અને સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. તુલસી પાસે દીવો કરવાનું વૈજ્ઞાનિક કારણ શું છે? તુલસીના પાનમાં ઈંજણ હોય છે, જે જીવાણુનાશક હોય છે. દીવો કરવાથી તે તત્વો હવામાં પ્રવેશ કરે છે, આરોગ્યનો લાભ થાય છે. દીવો કરવાની વિધિ: સવાર અને સાંજે નિયમિત દીવો કરવો જોઈએ તુલસીને. તિલનું તેલ અથવા ઘી વાપરવું તે દીવામાં. કપૂર અને લવિંગ ઉમેરવાથી વધુ પવિત્રતા આવે છે. તુલસી પાસે દીવો કરવાના ફળો: ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ, પિતૃદોષ અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. આરોગ્ય અને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. સ્કંદ પુરાણ અને અન્ય ગ્રંથોમાં તુલસીના દીવાનું મહિમાનું વર્ણન છે. તુલસી વિવાહ કાર્તિક મહિનાની પૂજા થાય છે. તુલસીના પાનની શક્તિગ્રામની ભેટ છે. તુલસીનું રક્ષણ, તુલસીનું રોપણ શુભ દિવસે કરવું જોઈએ. પવિત્રતા જાળવી જોઈએ તુલસીના છોડ માટે. તુલસીનો દીવો દ્વારા આધ્યાત્મિક જીવનશૈલી તરફ વળો અને ધર્મ અને વૈજ્ઞાનિક બંનેનો સ્વયં કરો. તુલસી પાસે દીવો કરવો પવિત્રતા, આરોગ્યનો, ભક્તિનો માર્ગ છે. તે માટે તુલસી હિન્દુ ધર્મના વિષ્ણુપ્રિય કહેવાય છે. તે ભગવાન વિષ્ણુની પ્રિય વૃક્ષ સ્થાન મળ્યું છે અને તેની દર શુક્રવારે તેમની કાર્તિક મહિનામાં ખાસ પૂજા થાય છે. દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહ ઉજવવામાં આવે છે. તુલસી માતાનો શાળિગ્રામજી સાથે વિવાહ હિન્દુ ધર્મમાં એક પવિત્ર ઉત્સવ છે. આ વિધિ દર્શાવે છે કે તુલસી પવિત્રતાનું પ્રતીક છે.
તુલસી માતાનું દિવ્ય સ્વરૂપ તરીકે તુલસીને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુના પદ પંખી તરીકે તે સેવા આપે છે. દીવો કરવાથી તુલસી માતા પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વસે છે. દીવો કરવાથી ભક્તિભાવ વિકસે છે અને તે એક સક્રિય કર્મ છે જેના દ્વારા આપણું મન તુલસીની પૂજા તરફ કેન્દ્રિત થાય છે. અગ્નિ તત્વ સાત્વિક ઉર્જાનો સ્ત્રોત છે. દીવો કરવાથી તુલસીમાં આવેલા તત્વો વધુ સક્રિય બને છે. જે વ્યક્તિ દરરોજ તુલસી પાસે દીવો કરે છે તેનું ચિત્ત શુદ્ધ બને છે. તુલસીના તત્વો અને તેમનું કાર્ય. તુલસીના પાનમાં નામક તત્વો હોય છે જે વાયરસ અને બેક્ટેરિયાને નષ્ટ કરે છે. સવારે અને સાંજે તુલસી પાસે દીવો કરવાથી નીકળતી ગરમી અને ધૂપ તુલસીના તત્વોને હવામાં પ્રસરી દે છે. તુલસી પાસે દીવો કરવાથી ઘરના વાતાવરણમાં શુદ્ધતા વહન થાય છે. ખાસ કરીને લેમ્પ ઓઇલમાં લવિંગ કે કપૂર ઉમેરવામાં આવે છે, તે વધુ અસરકારક બને છે. દરરોજ સવારે સૂર્યોદય પછી અને સાંજે સૂર્યાસ્ત પછી તુલસી પાસે દીવો કરવો જોઈએ. તિલ તેલ એ ધાર્મિક રીતે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘીનો દીવો વધુ સાત્વિક માનવામાં આવે છે. દીવામાં લવિંગ અને કપૂર ઉમેરવાથી પવિત્રતા આવે છે. તુલસી પાસે ધૂપ અને દીવો સાથે સ્ત્રોત બોલાવે, જેમ કે તુલસી વૃક્ષ નમઃ. ઘંટ ધ્વનિ અથવા મંત્રોચ્ચાર સાથે દીવો પ્રગટાવવો. પાણી છાંટવું અને ઔષધિના પાન ચડાવવા. ઘરમાં પવિત્રતા અને ઉર્જાનો પ્રવાહ રહે છે. દિવ્ય શક્તિનું આયોજન થાય છે. પિતૃદોષ, નકારાત્મક ભૂત-પ્રેત જેવી શક્તિઓ દૂર રહે છે. ઘરમાં સભ્યોમાં શાંતિ અને ભાવનાત્મક સમૃદ્ધિ વધે છે. નિયમિત દીવો કરવાથી આરોગ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઘટે છે. અર્થાત જ્યાં તુલસી દેવી નિવાસ કરે છે ત્યાં ભક્તિપૂર્વક દીવો કરવામાં આવે છે, જ્યાં સુખ દર્શની અને રોગ નાશ પામે છે. તુલસી પાસે કાર્તિક મહિનામાં વિશેષ પૂજા અને આરતી થાય છે. કાર્તિક પૂનમથી મકર સંક્રાંતિ સુધીની તુલસી વિધાન અને દીવો વિશેષ મહત્વ ધરાવે છે. દેવ ઉઠી એકાદશીથી વ્રજ યાત્રામાં તુલસી પાનના ભેટ સ્વરૂપે ધરાવવામાં આવે છે. તુલસીનું છોડ પરમ પવિત્ર માનવામાં આવે છે. તેનું રોપણ શુક્રવારે કે પૂનમના દિવસે કરવું શ્રેષ્ઠ કરે છે. તુલસી પાસે અપવિત્રતા વસ્તુ રાખવી નહીં જોઈએ. જેના પાન સવારે તોડવા અને સાંજે નહીં અને કોઈ રોગ કે મેનાસ્ટુ સમયે નહીં તોડવા. આજના સમયમાં જ્યારે ભૌતિકવાદનો વધી રહ્યો છે ત્યારે તુલસીના દીવાના કાર્ય દ્વારા આપણે આધ્યાત્મિક અને પ્રાકૃતિક જીવનશૈલી તરફ વળી શકીએ છીએ. એક દીવો આપણા ઘરમાં સૌંદર્ય અને શાંતિ માટે બની કટિબદ્ધ છે. તુલસી પાસે દીવો કરવો માત્ર ધાર્મિક વિધિ નહીં, પણ તે આપણા જીવનમાં શાંતિ અને આરોગ્ય અને આધ્યાત્મિક ઉન્નતિ લાવતું કાર્ય છે. જ્યારે આપણે તુલસી માતા પાસે દીવો કરીએ છીએ ત્યારે આપણે નમ્રતા, ભક્તિ અને પવિત્રતાનું અનુસરણ કરીએ છીએ. આજના યાંત્રિક યુગમાં પણ આ શ્રદ્ધાનો દીવો અત્યંત જરૂરી છે. આવો આપણે ભક્તિપૂર્વક તુલસી પાસે દીવો કરીએ અને જીવનમાં પ્રકાશિત કરીએ.